ત્રણ કારણ કે અત્યારે હમણાં હે ને મામાની ઘેરે થોડાક લગન બગન છે તો હે ત્યાં મમ્મી ધોવે હે કપડા થામ ઉટકે હે બરાબર જવાની તૈયારી આ ઘરેણા પહેલી તો લાગે સારી પેટના જોતો ખરા આ પાછું હે ને આ તમને ખબર છે કે આપડા આયર ડાયરામાં હે ને ઘરેણા હવે એટલા પહેરીને આમ તમે અહીંયા જોઈ લેવા

અહીંયા હુંપડી રાખેલી હોય અમારી અહીંયા હુંપડી રાખેલી હોય ને તો અમારી હુંપડી ભેગી હોય જટ જટ ઉતાવળમાં ડાયરેક્ટ જટ જટ ઉતાવળમાં કચરા ડોલ ભેગી હોય ને હુંપડી જાય દરરોજ હુંપડી જાય આમ જો મારો જન્મદિવસ દિવસ હતો એટલે બધા મને ગિફ્ટ મળ્યા છે તો અત્યારે મારા ભાઈ તરફથી ગિફ્ટ બધા છે તે તમને દેખાડી દઉં આપને એક તો જોવો પરફ્યુમ પરફેક્ટ છે આમ પરફ્યુમ ગમે બરાબર તા વિસ્કી સ્મોક

ગુચ્ચી મસ્ત હવે અત્યારે મિત્રો તમારે ફેશન નથી આ બુટ ની કે હજી જેવા લાગે છે આ લેટસ હોય છોકરી હાટું નહી મારા માટે છે બીજી વસ્તુ એ કે આ ગુચીનું મારા નામનું જોઈ લો સ્પેશિયલ મારા નામનું પાકીટ છે

પગાર હોય કે ના હોય મિત્રો શોખ હોય તો પૂરો કરવો બરોબર પગાર તો ભાઈ પૈસા તો આજ છે ને કઈ નથી બરોબર ને આપડે તો એટલું બધું ન વાપરીએ આપડે સ્પ્રે બેગ એવા પર પછી તમે કાઈ વાપરો ને પણ એક એક આ હમ બધું આ લઈ ગયો